અહીંયા બિરાજમાન છે ઓમકારેશ્વર મહાદેવ અને માતા પાર્વતી મૈયા. જય ભોળાનાથ, જય મહાદેવ, મહાદેવ, મહાદેવ. મિત્રો, અમે આવી ગયા છીએ હવે ઓમકારેશ્વર મહાદેવ હલેન્ડા, રાજકોટ હાઈવે ઉપર છે. જો તમને હું અહીંનો આખો વ્યૂ બતાવીશ. મંદિર એકદમ મસ્ત અને ફર્સ્ટ ક્લાસ છે. અહીં નક્કી કેળું, નારિયેળી, આંબાના વૃક્ષ છે અને એકદમ સુપર મસ્ત વાતાવરણ છે. તો તમે મારા વ્લોગમાં બન્યા રહેજો, તમને હું આખા મંદિરનો વ્લોગ બતાવું છું. આ સાઈડ મંદિર છે મહાદેવનું, ઓમકારેશ્વર મહાદેવ. અને જ્યાં એના પહેલાં મહંત હતા ને એની બે સમાધિ છે, જેને હમણાં જ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. તો તમને હું બધું બતાવું, મારા વ્લોગમાં બન્યા રહેજો. તો પહેલાં હું તમને દર્શન કરાવશું ઓમકારેશ્વર મહાદેવના. તો અહીંયા બેઠા છે મારા ઓમકારેશ્વર મહાદેવ. ઓમકારેશ્વર મહાદેવ આદેશ આદેશ. અહીંયા બિરાજમાન છે ઓમકારેશ્વર મહાદેવ અને માતા પાર્વતી મૈયા. જય ભોળાનાથ, જય મહાદેવ, મહાદેવ, મહાદેવ. મંદિરના ઘુમ્મટમાં બારે બાર જ્યોતિર્લિંગની આકૃતિ બનાવવામાં આવી છે અને બધી શિવલિંગ દોરેલી છે, જે મસ્ત બનાવવામાં આવી છે. અને અહીંયા હમણાં જ તે જે બાપુ પહેલાં મહંત હતા ને એ કોરોના કાળમાં ઓફ થઈ ગયા, એની સમાધિ મંદિર બનાવવામાં આવ્યું છે. તો તમને બતાવું, મારા વ્લોગમાં બન્યા રહેજો. આ સમાધિ છે યોગી શ્રી નવનાથજી બાપુની. આ છે નવનાથજી બાપુ. નવનાથજી બાપુ કોરોના કાળ વખતે ઓફ થઈ ગયા, જેની મસ્ત મૂર્તિ છે. અને આ સમાધિની બરોબર અડોઅડ છે નારાયણનાથ બાપુની સમાધિ. આ છે નારાયણનાથ બાપુ. અને અહીંયા મહાદેવની શિવલિંગની સ્થાપના કરેલી છે. અને આ છે નારાયણનાથ બાપુ. આ બંને ગુરુદેવની હમણાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી મૂર્તિ. બંને સમાધિઓ જ ટૂંક સમય પહેલાં જ તે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. આ મંદિરના પાસેનો લોક છે, કુંડામાં રોપેલા ઝાડ છે. અને આ પાછળ તમને બતાવવાની બધી બિલ્લીના વૃક્ષ છે, બધા એટલે બધા બિલ્લીના વૃક્ષ છે. અને આ બે સમાધિ મંદિરને બહારનો નજારો, થોડોક બહારનો વ્યૂ એકદમ મસ્ત છે. હવે તમને ધૂણાનું ગર્ભગૃહ બતાવું, જે આ સાઈડ છે. ધૂણાના ગર્ભગૃહના તમને દર્શન કરાવું. તો અહીંયા ધૂણો છે, બાપુનું આસન છે. બાપુ અહીંયા પહેલાં બિરાજમાન થતા. અને અહીંયા છે ધૂણો અને માતાજીની મસ્ત પ્રતિમા છે.
અને અહીંયા બધા ફોટા લગાડેલા છે, જે બાપુ જ્યાં જ્યાં ફરવા જતા, પદયાત્રા કરતા. નાગ દેવતાના ફોટા છે. આ બધા ફોટા જ્યાં ફરવા ગયા હોય, પરિક્રમા કરી હોય ને ત્યાંના છે. અને નાથ સંપ્રદાયના બધા ફોટા છે. મંદિરની પાછળનો નજારો છે, જ્યાં ફોટા લગાડેલા છે. અને આ સાઈડ છે મસ્ત બગીચો, અહીંયા તુલસી વન છે. અને આ સાઈડ છે મોટા મોટા આંબાના ઝાડ અને નાનો એવો બગીચો છે, જે એકદમ મસ્ત સુપર બગીચો છે. જો તમને ફરવાનો મોકો મળે ને તો અહીં એકદમ ફરવા જરૂર ને જરૂર આવજો, કારણ કે થોડોક સમય બેસવાની મજા. ગુલાબનું મસ્ત પુષ્પ. આ બાજુ બગીચો છે. મોટા મોટા આંબા નકરા સારેકોર. રહેવા માટે મકાન છે, મોટી નારિયેળી છે. ભાવનગર રાજકોટ હાઈવે ઉપર આ મંદિર આવેલું છે, જે સુપર છે. તમને અહીંના હજી અંદરનો થોડોક નજારો પણ બતાવું. અહીંયા બધા ફોટા રાખવામાં આવ્યા છે, જે બાપુ જ્યાં જ્યાં ભ્રમણ કરવા જતા ને પાડેલા છે. આ બાળ યોગી નવનાથજી બાપુનો ફોટો છે અને ગાદી છે આપણી. આ કૈલાસ પર્વતનો ફોટો છે અહીંયા. આ બાપુનો ફોટો છે. આ બધા નાથ સંપ્રદાયના સાધુઓનો ફોટો છે. તો અહીંનો નજારો કંઈક આવો છે, મસ્ત નજારો. આ સમાધિ મંદિર અને મહાદેવ મંદિરનો નજારો. અને આ રાયણનું ઝાડું છે, પણ આમાં કોઈ રાણ નહીં થઈ એમ કે છે. આ નીચે ગુફા છે, પણ મેં બંધ કરી દીધું, કારણ કે હેઠે પાણી ભરેલું છે, કડકડ હમાણું. અને આ દ્રાક્ષનો વેલો છે, એમાં દ્રાક્ષના લુમખા આવ્યા છે. મોટો જબરો વેલો છે, એક લુમખો અહીંયા છે. આ છે આશ્રમના મહંત તુલસીદાસ બાપુ, જ્યાં સેવા પૂજા કરે છે.